નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મોટા સમાચારની અંદર. તો મિત્રો, આજના સમાચારમાં વાત કરીએ તો મિત્રો, પાકિસ્તાનમાં 39 સ્થળે બળવાખોરોના હુમલામાં 9 સૈનિકના મોત. તો મિત્રો, ભારતના ઓપરેશન સિંદૂર બાદ બલુચિસ્તાન અને પીકોકમાં પાકિસ્તાન સરકાર અને સેના સામે બળવો ઉગ્ર બનવા લાગ્યા છે. સરહદે ભારતીય સેના પાકિસ્તાન સેનાને આક્રમક ફટકાર લગાવી રહી હતી, ત્યારે બીજી તરફ ખૈબરમાં બળવાખોરોએ પાકિસ્તાનના સુરક્ષા દળોની ચેકપોસ્ટ ઉડાવી હતી, જેમાં 9 સૈનિકોના મોત નીપજ્યા હતા અને 5 ઘાયલ થયા હોવાનું સામે આવ્યું હતું. અન્ય કેટલા શહેરોમાં પણ આવા હુમલા થયાના અહેવાલ છે. જ્યારે બલુચિસ્તાનમાં હજારો લોકો પાકિસ્તાનથી મુક્તિ માટે રસ્તા પર ઉતર્યા હતા અને પાકિસ્તાન સેના સરકાર સામે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.